નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ ચાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરજો. અત્યારે તમે શેર કરી દો જો વિડીયોની લિંકને શેર કરવાની બાકી હોય તો તમારા મિત્રો જોડે. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ શું કરવાનું છે? જેટલા પણ સાચા જવાબો છે એનો આંકડો કમેન્ટમાં લખવાનો છે કે દસમાંથી આટલા સાચા. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, તેમાંથી પાંચ પ્રશ્નો ભારતના બંધારણના હોય છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં કઈ યુનિવર્સિટીમાં વર્લ્ડ સોસાયટી ઓફ વિક્ટિમોલોજીના અઢારમા આંતરરાષ્ટ્રીય પરિસંવાદનો પ્રારંભ થયો? તો જવાબ આવશે નેશનલ ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટી ખાતે. જોઈ લઈએ આપણે એના વિશે. તો તાજેતરમાં National Forensic Sciences University Gandhinagar છે, ત્યાં Forensic and Contemporary Perspective in Victimology and Victim Assistance આ એક સબ્જેક્ટ છે જેના પર વર્લ્ડ સોસાયટી ઓફ વિક્ટિમોલોજી એના અઢારમા નંબરના આંતરરાષ્ટ્રીય પરિસંવાદના ઉદ્ઘાટનનો સમારોહ યોજાયો હતો. ભારતમાં સૌપ્રથમ વખત એનએફએસયુ ખાતે પાંચ દિવસીય આ વિક્ટિમોલોજીના પરિસંવાદનું આયોજન કરાયું છે, જ્યાં યુએસએ, કેનેડા, દક્ષિણ આફ્રિકા, ઓસ્ટ્રેલિયા, સ્પેન, તાઇવાન, જર્મની અને મોંગોલિયાના જે પીડિતોલોજીના વ્યવસાયિકો અને પ્રેક્ટિશનરો પણ હાજર છે. બરાબર છે.
ફોરેન્સિક એન્ડ ક્લિનિકલ સાયકોલોજી એના દ્વારા અપરાધ અને કુદરતી આફતોના પીડિતોને સહાય કરવામાં, તેમના પુનર્વસનમાં મદદ કરવા માટે પરિસંવાદન નિર્ણાયક ભૂમિકા ભજવે છે. વધુમાં પરિસંવાદ પીડિતોના પુનરુત્થાન, પુનઃસ્થાપન, પુનર્વસન અને નાણાકીય વળતર માટે પણ મૂલ્યવાન કાનૂની માળખું તે પ્રદાન કરશે. નેશનલ ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટીની વાત કરીએ તો એની સ્થાપના થઈ હતી ત્યારે એનું નામ હતું ગુજરાત ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટી. બે હજાર ને આઠમાં એની સ્થાપના થઈ. બે હજાર વીસમાં એ નેશનલ યુનિવર્સિટી બની ગઈ, બરાબર છે. યુગાન્ડા છે ને આફ્રિકામાં, ત્યાં તેનું એવું કહી શકાય કે એક કેમ્પસ ખોલવામાં આવ્યું છે. અને તમારા માટે એક પ્રશ્ન એ છે કે આના વાઇસ ચાન્સેલર કોણ છે નેશનલ ફોરેન્સિક ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટીના? આન્સર આવડે તો કમેન્ટમાં લખો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કયા સ્થળે છ લાખ ચાલીસ હજાર બાળકોને પોલિયો રસી આપવામાં આવશે? તો ગાઝા ખાતે. કઈ જગ્યાએ? ગાઝા ખાતે. તો ગાઝામાં પોલિયો રસી આપવાની કામગીરીનો પ્રારંભ થશે. એ માટે ઇઝરાયલ અને હમાસ ત્રણ દિવસ માટે માનવીય સંઘર્ષ વિરામ લાગુ કરવા માટે સંમત થયા છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને રસીકરણ અભિયાનની પૂરી તૈયારી કરી છે, જે માટે ગાઝામાં છ લાખ ચાલીસ હજાર બાળકોને રસી આપવામાં આવશે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન પોલિયો પર નિયંત્રણ માટે ગાઝામાં નેવું ટકા બાળકોને રસી આપવાનું લક્ષ્ય હાંસલ કરવા માટે જઈ રહ્યું છે. એકચ્યુઅલી ગાઝામાં છેલ્લા પચીસ વર્ષમાં પોલિયોનો પ્રથમ કેસ સામે આવ્યો છે, જેમાં પોલિયોથી દસ મહિનાના બાળકનું મૃત્યુ થયું છે. દેર અલ બલામાં જીરોથી દસ વર્ષની વયના બાળકો માટે પહેલી સપ્ટેમ્બરથી ચાર સપ્ટેમ્બર, આજે છેલ્લો દિવસ છે, ઇમરજન્સી પોલિયો રસીકરણ અભિયાન સવારે સાડા સાતથી બપોરે બે વાગ્યા સુધી ચાલુ રહેશે. પોલિયોની વાત આવી તો તમને ખબર જ છે કે વિશ્વ પોલિયો દિવસ ક્યારે મનાવવામાં આવે છે. જો તમને આન્સર આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનની વાત કરીએ, તેની સ્થાપના સાત એપ્રિલ ઓગણીસો ને અડતાલીસમાં થઈ. એટલા માટે સાત એપ્રિલને આખા વિશ્વમાં વર્લ્ડ હેલ્થ ડે, વિશ્વ સ્વાસ્થ્ય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. એના જે ડિરેક્ટર જનરલ છે એમનું નામ છે ટેડ્રોસ અધનોમ. એનું હેડક્વાર્ટર આવેલું છે જીનીવામાં. ઝેરેમી ફરાર છે એ તેના મુખ્ય સાયન્ટિસ્ટ છે, એ પણ યાદ રાખજો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઈક કરો, તમારા મિત્રો જોડે એની લિંકને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. શિવાજી પાર્કમાં સચિન તેંડુલકરના કોચની પ્રતિમા બનશે. તો મહારાષ્ટ્ર સરકારે એક મોટો નિર્ણય લીધો છે. મુંબઈનું જે શિવાજી પાર્ક છે એમાં લોર્ડ ઓફ ક્રિકેટ, જેમને ક્રિકેટના ભગવાન કહેવાય છે, માસ્ટર બ્લાસ્ટર સચિન તેંડુલકર, એમના બાળપણના કોચ રમાકાંત આચરેકરજી, એમની પ્રતિમા સ્થાપિત કરવાની જાહેરાત કરવામાં આવી છે.
છ ફૂટની પ્રતિમા હશે. આચરેકરજીનું આ સ્મારક શિવાજી પાર્કના ગેટ નંબર પાંચ પાસે સ્થાપિત કરવામાં આવશે. મહારાષ્ટ્ર સરકારના શહેરી વિકાસ વિભાગ દ્વારા આ પ્રસ્તાવને મંજૂરી આપવામાં આવી છે. તમને ખ્યાલ હોય તો રિસન્ટલી આપણે ભણ્યા હતા કે બજરંગબલી હનુમાન દાદાની મૂર્તિ, સ્ટેચ્યુ એ અમેરિકાના ટેક્સાસમાં અત્યારે એનું અનાવરણ કરવામાં આવ્યું છે. કેટલા ફૂટ ઊંચી છે તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two એને હજુ પણ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ત્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ જોવા મળશે, સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કોના હસ્તે સુપ્રીમ કોર્ટના ધ્વજ અને ચિહ્નનું અનાવરણ કરવામાં આવ્યું? તો આપણા ભારતના જે પંદરમા નંબરના પ્રેસિડન્ટ છે શ્રીમતી દ્રૌપદી મુર્મુ, એમના હસ્તે. તો રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુએ ભારત મંડપમ ખાતે આયોજિત જિલ્લા ન્યાયતંત્રની રાષ્ટ્રીય પરિષદના વિદાય સમારંભમાં સુપ્રીમ કોર્ટના ધ્વજ અને ચિહ્નનું અનાવરણ કર્યું હતું. આ પ્રસંગે ભારતના મુખ્ય ન્યાયાધીશ D Y Chandrachud, justice D Y Chandrachud પણ હાજર હતા. તમારા માટે પ્રશ્ન છે કે તેઓ કેટલામાં નંબરના છે? ભારતીય સુપ્રીમ કોર્ટે તેની પંચોતેરમી વર્ષગાંઠ પર એક નવો ધ્વજ મળ્યો છે. સુપ્રીમ કોર્ટના નવા ધ્વજ પર સંસ્કૃત ભાષામાં ભાષામાં યતો ધર્મસ્ય તતો જય, એટલે કે જ્યાં ધર્મ છે ત્યાં વિજય છે, આવું લખવામાં આવ્યું છે. આ નવા ચિહ્નોમાં સર્વોચ્ચ અદાલતને અશોક ચક્રની અંદર બંધારણ પર મૂકવામાં આવ્યું છે. આ નવા સર્વોચ્ચ અદાલતના ચિહ્ન અને ધ્વજને દિલ્હીમાં આવેલ National Institute of Fashion Technology દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે. પરીક્ષામાં અહીંથી પ્રશ્ન બની શકે છે, ખાસ યાદ રાખજો. આ નવો ધ્વજ અને પ્રતીકનો ઉપયોગ cross table flag, single table flag, car flag, pole flag અને લાકડાના ફ્રેમમાં પણ કરવામાં આવશે. સુપ્રીમ કોર્ટ, ભારતની સુપ્રીમ કોર્ટ તમને ખબર છે કે અસ્તિત્વમાં આવી છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ અને કાર્યવાહી શરૂ કરી અઠ્યાવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ. એના પ્રથમ ચીફ જસ્ટિસ હતા જે gujarati હતા, હરિલાલ કણિયા. પ્રથમ તમને એવું પૂછે મહિલા જજ કોણ હતા, તો ફાતિમા બીબી, જેમનું અવસાન થઈ ગયું છે. અને પ્રથમ gujarati મહિલા જે જજ બન્યા હોય તો શું નામ હતું એમનું, એ તમને આવડતું હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને, ચલો હું તમને કહી દઉં છું, બેલા એમ ત્રિવેદી, જસ્ટિસ બેલા એમ ત્રિવેદી, બી એમ ત્રિવેદી. તાજેતરમાં National Rifle Association of India દ્વારા કોને સન્માનિત કરવામાં આવ્યા છે? તો ઉપરયુક્ત બધા જ, એટલે કે મનુ ભાકરને પણ, સ્વપ્નિલ કુશાલેને અને સરબોજીત સિંઘ. બરાબર છે, મનુ ભાકર, સ્વપ્નિલ કુશાલે અને સરબોજીત સિંઘ, ત્રણે ત્રણને.
National rifle association of ઇન્ડિયાએ ભારતીય ઓલિમ્પિક શૂટિંગ ટુકડીના સભ્યોનું સન્માન કર્યું, જેઓ પેરિસ બે હજાર ચોવીસ ઓલિમ્પિકમાંથી ત્રણ કાંસ્ય ચંદ્રક સાથે પરત ફર્યા છે. કોઈપણ ઓલિમ્પિક રમતમાં પ્રથમ વખત બન્યું કે ભારતે જીતેલા કુલ મેડલમાંથી અડધા મેડલ તો શૂટર લઈ ગયા. છ મેડલ ભારતે જીત્યા, બરાબર, એક સિલ્વર ને બીજા બ્રોન્ઝ, તેમાંથી ત્રણ મેડલ તો શૂટિંગમાંથી આવ્યા. આ ભવ્ય સમારોહમાં મેડલ વિજેતા મનુ ભાકર, સરબજીત સિંહ અને સ્વપ્નિલ કુશાલે સહિત સમગ્ર ભારતીય શૂટિંગ ટુકડીએ ભાગ લીધો હતો. મેડલ વિજેતાઓને રોકડ પુરસ્કાર આપવામાં આવ્યા હતા, જ્યારે સમગ્ર ટુકડીને National Rifle Association of India દ્વારા સ્મૃતિ ચિહ્નથી સન્માનિત કરવામાં આવ્યા છે. નેશનલ રાઇફલ એસોસિએશન ઓફ ઇન્ડિયાની વાત કરીએ તો એની સ્થાપના ક્યારે કરવામાં આવી? ઓગણીસો ને એકાવનમાં. Olympic double medal double medal વિજેતા મનુ ભાકર, એટલે એમણે બ્રોન્ઝ મેડલ લાવ્યા, એ પણ બે દસ મીટર. એકચ્યુઅલી મારે તમને પ્રશ્ન જ કરવાનો છે, હું નથી કહેતો. મનુ ભાકર દસ મીટર પણ કઈ કેટેગરીમાં બ્રોન્ઝ લાવ્યા છે? ચલો, આન્સર તમારે આપવાનો છે. મનુ ભાકરને પિસ્તાલીસ લાખ રૂપિયાની ઇનામી રકમ આપવામાં આવી છે. પચાસ મીટર રાઇફલમાં થ્રી પોઝિશનમાં બ્રોન્ઝ મેડલ વિજેતા સ્વપ્નિલ કુશાલેને ત્રીસ લાખ રૂપિયા, દસ metre air pistol mix team bronze medal વિજેતા સરબજીત સિંહને પંદર લાખ રૂપિયાની રોકડ રકમ આપવામાં આવી હતી. નેપાળનું પ્રથમ સ્વસ્થ શહેર ધુલીખેલ. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને કાવરેપાલ ચોક જિલ્લાની ધુલીખેલ નગરપાલિકાને નેપાળનું પ્રથમ સ્વસ્થ શહેર અને એશિયાનું બીજું સૌથી આરોગ્યપ્રદ શહેર જાહેર કર્યું છે. બે હજાર ચૌદથી ધુલીખેલ નગરપાલિકાએ દરજ્જો પ્રાપ્ત કરવા માટે વિવિધ કાર્યક્રમો અમલમાં મૂક્યા છે, જેણે સ્વસ્થ શહેર બનવાની ઝુંબેશ શરૂ કરી. નેપાળનું સૌથી આરોગ્યપ્રદ શહેર બનવાની સિદ્ધિ હાંસલ કરવા બે હજાર એકવીસથી વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા દેખરેખ કરવામાં આવી રહી છે. World Health Organization Healthy City નેટવર્કમાં જોડાઈને ધુલીખેલે સ્વસ્થ શહેરો માટે વિવિધ સૂચકાંકોમાં પાસઠ પોઈન્ટ અડતાલીસ પોઈન્ટ મેળવ્યા છે. નેપાળનું કેપિટલ કાઠમંડુ છે. કેપી શર્મા ઓલી એના પીએમ છે અને રામચંદ્ર પૌડેલ એના પ્રેસિડેન્ટ છે. નેપાળી રૂપિયા કરન્સી પણ તમને ખબર હોય તો આપણે અગાઉ ભણ્યા હતા કે નેપાલે પોતાની પર્યટન કેપિટલ, પર્યટન રાજધાની ઘોષિત કરી, એનું નામ શું? દક્ષિણ એશિયાનો પ્રથમ દેશ નેપાળ છે જેને સમલૈંગિક લગ્નને મંજૂરી આપી દીધી છે. તો એ બાબત પણ તમારે ખાસ યાદ રાખવાની છે, બરાબર છે? દક્ષિણ એશિયાનો પ્રથમ દેશ, દક્ષિણ પૂર્વ એશિયાનો પૂછે તો થાઈલેન્ડ. આ બંનેમાં ફરક છે, ખાસ યાદ રાખજો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું Insta I D Rajesh dot I dot Bhaskar, Facebook I D છે R I Bhaskar, Telegram I D Rajesh Bhaskar Telegram channel છે આપણી, જ્યાં તમારી ડેઇલી કરંટ અફેરની પીડીએફ તો મળશે જ, સાથે તમને પોલ્સ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય મિત્રો તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. ચેનલ જો સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
તાજેતરમાં ભારત અને બીજા કયા દેશે Smart Laboratory on Clean Rivers project શરૂ કર્યો? તો જવાબ આવશે ડેનમાર્ક. ભારત અને ડેનમાર્કે શરૂ કર્યો છે. ભારત અને ડેનમાર્ક વચ્ચેની પર્યાવરણીય વ્યૂહાત્મક ભાગીદારીએ વરુણા નદીને પુનઃસ્થાપિત કરવા, કઈ નદી? વરુણા નદી, Smart Laboratories on Clean Rivers project શરૂ કર્યો છે. આ પ્રોજેક્ટને ભારતનું જલશક્તિ મંત્રાલય તરફથી, તમને ખબર છે ને, સી આર પાટીલ છે આના મંત્રી છે જલશક્તિ મંત્રાલય, એના તરફથી સોળ પોઈન્ટ આઠ કરોડનું અને ડેનમાર્ક પાછળથી આ પાંચ કરોડ રૂપિયા મળ્યા છે. એસએલસીઆરનો મુખ્ય ધ્યેય નદીના સ્વાસ્થ્યને સુધારવા, સ્થાનિક અર્થતંત્ર અને સામાજિક પરિસ્થિતિઓને વેગ આપવાનો છે. આગામી બેથી ત્રણ વર્ષમાં અદ્યતન ટેકનોલોજી અને વિગતવાર નદી વ્યવસ્થાપન યોજનાનો ઉપયોગ કરીને તે પ્રાપ્ત કરવામાં આવશે. નદીનું પાણી કેવી રીતે વહે છે અને કેવી રીતે વર્તે છે તેનો અભ્યાસ માટે એસએલસીઆર વિશેષ મોડલનો ઉપયોગ કરશે અને તે રિયલ ટાઈમ મોનિટરિંગ ટૂલ્સ અને ડેટા વિઝ્યુલાઇઝેશન એનો પણ ઉપયોગ કરશે, જેથી નદીના સંચાલન વિશે વધુ સારા નિર્ણય લેવામાં મદદ મળે. પ્રોજેક્ટના અંતિમ તબક્કામાં વરુણા બેસિન અને હાઇડ્રોજીઓલોજીકલ મોડલ વિકસાવવામાં આવશે. આ મોડલ અદ્યતન ટેકનિક્સ, ગાણિતિક મોડલ એનો ઉપયોગ કરીને મેનેજડ એક્વિફર રિચાર્જ, બરાબર, એના માટે શ્રેષ્ઠ સ્થાનો શોધવા માટે મદદ કરશે, જેથી જે ભૂગર્ભ જળ છે રિચાર્જ કરવાની શ્રેષ્ઠ રીતો શોધી શકાય. અને એસએલસીઆર એ ભારત અને ડેનમાર્ક વચ્ચેની ટીમ વર્કનું ઉત્તમ ઉદાહરણ છે. વરુણા નદી ભારતમાં વારાણસીમાં વહે છે, ગંગાની ઉપનદી છે, લગભગ પિસ્તાલીસ કિલોમીટર જેટલી એની લેન્થ છે. ડેનમાર્કની વાત કરીએ તો ડેનમાર્ક છે એનું કેપિટલ તમારે કહેવાનું છે. ઓકે, મેટ ફ્રેડરિક્સન છે તે પ્રાઇમ મિનિસ્ટર છે અને ડેનિશ ક્રોના એની કરન્સી છે. તમને ખબર છે, ડેનમાર્ક આખા વિશ્વમાં પ્રથમ એવો દેશ બન્યો છે જેને પશુધન ખેતી પર કાર્બન ટેક્સ લગાવ્યો છે. ખાસ યાદ રાખજો, પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનું વાત છે. પ્રધાનમંત્રી જનધન યોજના વિશ્વની સૌથી મોટી નાણાકીય સર્વસમાવેશી યોજના બની ગઈ છે. ટોટલ ત્રેપન કરોડ ચૌદ લાખ જેટલા લાભાર્થીઓ, બે લાખ એકત્રીસ હજાર બસો છત્રીસ કરોડની કુલ થાપણો જમા થઈ છે. શરૂઆત થઈ હતી અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચૌદ. આ યોજના હેઠળ ઝીરો બેલેન્સમાં બેંક ખાતું ખોલી શકાય છે. પાછું એની જોડે રૂપે કાર્ડ મળે છે, જે એટીએમ કમ ડેબિટ કાર્ડ છે, જેની પણ વાર્ષિક ફી ઝીરો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જનધન યોજનાના દસ વર્ષ પૂર્ણ થવા પ્રસંગે લાભાર્થીઓને યોજનાને સફળ બનાવવામાં યોગદાન આપનારને શુભેચ્છાઓ પાઠવી છે. બરાબર, તો વિશ્વની સૌથી મોટી નાણાકીય સર્વસમાવેશી યોજના બની ગઈ છે.
હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, લોકસભાના સભ્ય થવા માટે લઘુત્તમ વય મર્યાદા કેટલી છે? પચીસ વર્ષ. એટલે તમે એવું કહી શકો કે પચીસ વર્ષે પ્રાઇમ મિનિસ્ટર બની શકાય. નીચેની કઈ gujarati વ્યક્તિ બંધારણમાં બંધારણ સભામાં સભ્ય ન હતી? રવિશંકર મહારાજ. લોકસભામાં ભારત ગુજરાતનું પ્રતિનિધિત્વ, લોકસભાની સીટો એટલે ગુજરાતમાં છવ્વીસ, રાજ્યસભાની સીટો છે અગિયાર, વિધાનસભાની એકસો ને બ્યાસી. ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ કોણ હતા? ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, સોરી, આ તો રાષ્ટ્રપતિ હતા ને, ડૉક્ટર રાધાકૃષ્ણન, ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન ઉપરાષ્ટ્રપતિ હતા, જેમનો જન્મદિવસ આવશે આવતીકાલે, જેને આપણે ભારતમાં મનાવીએ છીએ વીસ રાષ્ટ્રીય શિક્ષક દિવસ. બરાબર. ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ પૂછે તો ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. ભારતના બંધારણનો અમલ ક્યાંથી થયો? તો છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસ, એટલે આપણે એને પ્રજાસત્તાક દિવસ કહીએ છીએ. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગુજરાતમાં સૌથી ઓછો વરસાદ કયા વિસ્તારમાં? આ તો બધાને આવડે છે, કચ્છની અંદર થાય. ગુજરાતમાં કરબાબાઈનું તળાવ ક્યાં આવેલું છે? શામળાજી. ભારતના કુલ દરિયા કિનારાનો આશરે કેટલો ભાગ ગુજરાત ધરાવે છે? આમ જોવા જઈએ તો ચોથો ભાગની આસપાસ કહેવાય. સોળસો કિલોમીટરનો આપણો ગુજરાતનો દરિયો છે. કયું શહેર જહાજ ભાંગવાના ઉદ્યોગ સાથે સંકળાયેલ છે? ભાવનગર. અલંગ છે ને, એમાં જહાજ ભાંગવાનો. ગુજરાતમાં ખનિજ સૌપ્રથમ કયા સ્થળે મળી આવ્યું? લુણેજ ખાતેથી. ઓકે, હવે જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ક્યાંથી દેશના પાંચ રાજ્યમાં પોષણ ટ્રેકર એપમાં ફેસ ઓથેન્ટિકેશન ફીચરના પાયલટ પ્રોજેક્ટનો આરંભ કરવામાં આવ્યો? તો ગાંધીનગરથી. સેકન્ડ પ્રશ્ન, પેરાલિમ્પિક બે હજાર ચોવીસમાં મનીષ નરવાલે પુરુષોની દસ metre air pistol S H one કેટેગરીમાં કયો મેડલ જીત્યો છે? તો સિલ્વર મેડલ જીત્યો છે. હવે મિત્રો, આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન હતો, નેશનલ ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટી એના જે વાઇસ ચાન્સેલર છે એમનું નામ શું છે? તો યાદ રાખજો, જે એમ વ્યાસ. સેકન્ડ પ્રશ્ન છે, વર્લ્ડ પોલિયો ડે ક્યારે મનાવવામાં આવે છે? ચોવીસમી ઓક્ટોબરના રોજ. ત્રીજો પ્રશ્ન, અમેરિકાના ટેક્સાસમાં હનુમાન દાદાની બજરંગ બલીની નેવ ફૂટ ઊંચી પ્રતિમા એટલે કે સ્ટેચ્યુ બનાવવામાં આવ્યું છે, એનું અનાવરણ થયું હતું. ચોથો પ્રશ્ન, હાલમાં આપણા જે સુપ્રીમ કોર્ટના મુખ્ય જજ છે, Chief Justice of India Justice D Y Chandrachud, કેટલામાં નંબરના? પચાસમા નંબરના. પાંચમો પ્રશ્ન, નેપાળની પર્યટન રાજધાની કઈ બની છે? પોખરા.
છઠ્ઠો પ્રશ્ન, ડેનમાર્કનું કેપિટલ કયું છે? કોપનહેગન. સાતમો પ્રશ્ન, મનુ ભાકર કઈ કેટેગરીમાં બે બ્રોન્ઝ લાવ્યા? દસ મીટર એર પિસ્તોલ, યાદ રાખજો, દસ મીટર એર પિસ્તોલમાં. ઓકે, હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, રાષ્ટ્રીય પોષણ માહની ઉજવણીનો દેશવ્યાપી પ્રારંભ કયા સ્થળથી કરવામાં આવ્યો? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોણે વાયુસેનાના ડેપ્યુટી ચીફ તરીકેનો કાર્યભાર સંભાળ્યો છે? તમને જો જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને અવશ્ય જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. જો મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.